નમસ્કાર, આજે આપણી વાડી આવ્યા છે. આપણે એક વર્ષ પહેલાં વાડીનો આખો નજારો બતાવ્યો હતો, કઈ રીતે કયા કયા વૃક્ષો વાવેલા છે, અને તો આજે ફરી વખત આપણે મળીએ છીએ નવા વ્લોગમાં. આપણે વાડીએ મેગી પણ બનાવવાની છે, તો મેગી બનાવીને પણ બધા આપણે નાસ્તો કરશું મેગીનો. પાણીની મોટર ચાલુ છે અને શિવાભાઈ નાવાની મોજ માણે છે. શિવાભાઈ, હાય કરી દો તો. શિવાભાઈ, શિવાભાઈ, હાય કરી દો તો. હાય નથી આવડતું? ધ્યાની. જો ટૂંક સમયમાં જ મેગી બનીને હવે તૈયાર થઈ જશે, પછી આપણે બધા વાટકામાં લઈને મેગી ખાઈ લઈશું. સાદી સોડા પીવી? કેની દુકાને મળે સાદી સોડા? હે, પ્રકાશની દુકાને. મેગી તૈયાર થઈ ગઈ છે. શિવાભાઈ રાહ જોઈ રહ્યા છે મેગી ખાવા માટે. શિવાભાઈ, તમારે શું ખાવું? મેગી તને ભાવે? જો આપણે ચમચી લેવાનું ભૂલી ગયા હતા, તો આંબાના પાનની આપણે ચમચી બનાવીને મેગી ખાવા માંડ્યા. આ સરગવો છે, લગભગ 10એક મહિનાની ઉંમર હશે આની, અને હવે શીંગો આવવાની લગભગ શરૂઆત થઈ ગઈ છે. એને થોડુંક પોષણ ઓછું મળે છે, નીચે પથરાળ જમીન છે એટલે હજુ સુધી શીંગું આવતી નથી. આ કેળ વાવેલી છે. આ બીજો સરગવો છે. આ ચીકુનું ઝાડ છે. આપણે છેલ્લે વિડીયોમાં બતાવેલો ત્યારે આ કંઈ આપણે ચીકુ વાવેલી નહોતી. કેળ છે આ. અને આ ઝાડ શેનું છે એ તમારે કોમેન્ટમાં લખવાનું છે. શેરડી.
આંબાનું ઝાડ. હમણાં તમે જે કોમેન્ટમાં લખવાના છો એ ઝાડ છે આ. અહીં એક આપણે કેળાના છોડમાં બુલબુલ બેઠી છે, ત્યાં એને ઈંડા મૂકેલા છે એટલે ઉડતી નથી. તમે નજીકથી ફોટો લ્યો તો પણ એ બેઠી જ છે. સીતાફળી છે આ. આ સફેદ અને લાલ જાંબુ છે એનું ઝાડ છે. દાડમનું ઝાડ. બાકી તમે જોઈ શકો મોટા ભાગના એ વિસ્તારમાં નાળિયેરી વાવેલી છે. આ આખા ખેતરમાં નાળિયેરી વાવેલી છે. નાળિયેરી લગભગ 9-10 મહિનાની થઈ ગઈ છે. અને આ કેળ વાવેલી છે. કેળ પણ ઘણી બધી છે. અને આંબા પણ 40-50 આંબા પણ વાવેલા છે. અને શેરડી.